નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શાંતિ ડહોળવાનો ફરી પ્રયાસ, તરસાલીમાં ગણપતિના પંડાલ પર કાંકરી ચાળો થતાં પોલીસ આવી એક્શનમાં. વડોદરાના તરસાલી વિસ્તારમાં આવેલા દિવાળીપુરા નગરમાં ગણપતિના પંડાલ પર પથ્થરો પડ્યા હોવાનો મેસેજ મળતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો. સ્થાનિકોની પૂછપરછ કરતા તેઓએ બે ચાર પથ્થર પડ્યા હતા તેમ જણાવ્યું હતું, જેથી પોલીસ અધિકારીએ ત્યાં ફરજ બજાવતા કર્મચારીઓને એલર્ટ કરી દીધા હતા. સાથે પોલીસે અગાસીઓ ઉપર ચડી પરિસ્થિતિનો તાગ મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાજેતરમાં માંજલપુર વિસ્તારમાં નિર્મલ યુવક મંડળ દ્વારા કિશનવાડીમાંથી શ્રીજીની પ્રતિમાની આગમન યાત્રા કાઢવામાં આવી હતી, ત્યારે સિટી પોલીસ સ્ટેશન પાસે આવેલી મદાર માર્કેટના છત પરથી ઈંડા ફેંકવામાં આવ્યા હતા. શહેરનું વાતાવરણ વધુ ગરમ ન બને તે પહેલાં પોલીસે તુરંત એક્શનમાં આવીને ઈંડા ફેંકવાનું કૃત્ય આચરનાર માફિયા ગેંગના ગ્રુપના એડમિન સહિત નવ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી હતી. હજુ આ ગુનાની તપાસ ચાલી રહી છે. ત્યારે તરસાલી વિસ્તારમાં આવેલા દિવાળીપુરા નગરમાં ગણપતિના પંડાલ પર કાંકરી ચાળો થયો હોવાનો કોલ પોલીસને મળ્યો હતો, જેના પગલે ડીસીપી ઝોન ત્રણ અભિષેક ગુપ્તા અને તેમની ટીમ, એસીપી પ્રણવ કટારિયા ઉપરાંત મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી ગયો હતો અને તપાસ શરૂ કરી હતી. સ્થાનિકે જણાવ્યું હતું કે બે ચાર પથ્થર પડ્યા બાદ વધુ પથ્થર પણ પડ્યા ન હતા અને બીજું કંઈ પણ થયું નથી. જો કે પોલીસ અધિકારી દ્વારા પણ તરસાલી વિસ્તારના પંડાલ પાસે ફરજ બજાવતા કર્મચારીને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.